જો આ રીતના આપણે બનાવવાના છે. હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે વધેલા ભાતના વડા બનાવશું. તો આપણે આ વધેલા આપણે બનાવશું અને વધેલા ન હોય તો આપણે અગાઉ બનાવી લેવાના, તો આ ઠંડા ભાતના સરસ બને વડા એમ. અને આ આપણે બ્રેડ ગ્રાઉન્ડ લીધું છે. આ આપણે આદુ લસણ આ રીતે લીધું છે. બહુ મરચાં તીખા હોય તો થોડું લેવાનું, તો આપણે તીખા લીધા છે. તો આપણે એક વાટકી લીધા છે. ગરમ મસાલો લીધો છે એક ચમચી, અને આપણે આ વઘારણી લીધી છે. અને એક ચમચી આપણે દળેલી ખાંડ લીધી અને લીલા ધાણા લીધા છે. એક આપણે લીંબુ લીધું છે. અને આ આપણે મેંદાનો લોટ છે, એનું આપણે બેટર બનાવવાનું છે. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે. એક વાટકો આપણે ચણાનો લોટ લીધો છે. આપણે લોટ ચાળીને જ લીધો. અને બેથી ત્રણ બટેટા આ રીતે આપણે સરસથી ધોઈને ખમણી લીધા છે. અને આપણે તેલ લીધું છે. તો પહેલાં આપણે પહેલાં આપણે આ ભાત લઈ લેવું. તો આપણે આદુ લસણ નાખી દેવું, આમાં ગરમ મસાલો નાખી દેવું અને હિંગ નાખી દેવું અને દળેલી ખાંડ નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મીઠું આપણે ભાતમાંય છે એટલે આપણે માપે નાખીશું આમાં. અને આપણે આ લોટ છે એ નાખી દેવું. થોડોક આપણે રાખીશું ચણાનો. અને લીંબુનો રસ નાખી દેવું.
હવે આપણે આ બટેટા છે એને આપણે આ રીતે ધોઈ નાખ્યા છે, તો આનું આપણે એકદમ પાણી નીસોવી નાખવાનું છે ને આમાં આપણે નાખી દેવું. હવે આપણે આ ધાણા નાખી દેવું. હવે આપણે આને મિક્સ કરી લેવું. તો હજી આપણે એટલો લોટ છે એ નાખી દેવું. તો આનું સરસ આપણે બે બનાવી લેવું લોટ. તો આ રીતનું આપણે બનાવવાનું છે. જો આ રીતનું બહુ ઢીલું નહીં, બહુ કઠણાય નહીં, એ રીતનું રાખવાનું છે. તો તો આપણે આ મેંદાનો લોટ લીધો છે એ આપણે આમાં નાખી દેવું. થોડુંક આપણે મીઠું નાખશું, થોડુંક પાણી નાખીને આપણે એનું બેટર બનાવી લેવું આનું. જે થોડુંક પાણી નાખીશું. તો આપણે આ રીતનું બેટર જોઈએ આમાં. જો આ રીતનું આપણે આ ચમચીને આ રીતનું થાય ને એ રીતનું આપણે જોઈએ. ને આને આપણે વાળી લેવું. સેજ તેલવાળા હાથ કરી આ રીતે આપણે પછી જે રીતના બનાવવા હોય એ રીતના બનાવાય. ગોળ બનાવવાય તો ગોળે બનાવાય. અને આપણે આમાં નાખીએ, પછી આપણે આમાં નાખીશું આને આ રીતે. આ રીતે આપણે વડા બનાવી લેવું.
તો આપણે બધાય આ રીતના વડા બનાવી લીધા છે. તો હવે ગેસ ચાલુ કરશું. આપણે તેલ ગરમ મેલી દેવું. તો તેલને ગરમ થવા દેવું આપણે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે આમાં નાખી જોઈએ. જો આ રીતે આપણે ધીમે ધીમું ધીમું તેલ આપણે આવી ગયું છે, તો આમાં નાખશું આપણે. જેટલા સામે એટલા આપણે નાખવાના આમાં. તો પહેલાં આપણે એટલા નાખી દેવું. તો ધીમે ધીમે આપણે આ રીતે આને ફેરવીશું, આપણે પાકી જાય એમ જોજો. તો આપણે આને ધીમે ગેસે હાવ આમ છેડવાના છે કે અંદર બટેટા ને એવું હોય તો એ બધું અંદર પાકી જાય એમ. જો આ રીતના આપણે બનાવવાના છે. ધીમે ગેસે આપણે સડવા દેવું ને એટલે બધું અંદરથી આપણે બટેટા અને ચણાનો લોટ ને બધું સરસ પાકી જાય એમ. તો આપણે બધાય આ રીતે આપણે બધાય તળી લેવું. તો આપણે બધાય તળાઈ ગયા છે. આપણે ધીમા ગેસે જ તળ્યા છે હાવ. તો ગેસને હવે બંધ કરી દેવું. તો આપણે ટાઢા ભાતના વડા બનાવી લીધા છે. તો હવે આપણે આમાં સર્વ કરશું. તો આ આપણે ચટણી છે મરસાની ને આદુ મરસાની. તો આપણે આ ચટણી આદુ મરચાં કોથમીર બધું નાખીને આપણે બનાવી છે. તો એક આપણે આ રીતે આમાં સુધારી જોવું.
તો એકદમ મસ્ત બની ગયા છે. છે આપણા ટાઢા ભાતના વડા. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બે લાઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા ટાઢા ભાતના વડા.